વેણુગીત, યુગલ ગીતમાં ઠાકોરજી વેણુમાં પધરાવી યા ગોપીજનોને રાસમાં પધરાવી, છાકમાં ગોપીજનોને આપી, એ ભગવત સુધારૂપ શ્રી સ્વયં મહાપ્રભુજી છે. તો આ બંને રૂપે એને ઘણી ગહન ચર્ચા છે, એટલે એમાં બહુ વિસ્તારમાં નથી જતો. પણ અગ્નિરૂપ કઈ રીતે મહાપ્રભુજી, કે જ્યારે ગોપીજનોને પરમ વિરહ થાય છે અને એ જે વિરહની અગ્નિ અને એનું જો મૂર્તિમંત રૂપ માનીએ તો શ્રી મહાપ્રભુજી છે. તો વિરહાનુભવૈકાર્થ એવા મહાપ્રભુજી વિરહનો અનુભવ કરવા માટે સાધનો આપનારા છે. અનેક અનેક ચર્ચાઓ તો ઘણી બધી મહાપ્રભુના સ્વરૂપ પર છે. તો પહેલું સ્વરૂપ મહાપ્રભુજીનું પ્રભુ રૂપ, એટલે કહ્યું આનંદાય નમઃ. બીજું પરમાનંદાય નમઃ. આનંદને માણે એ પરમાનંદી થાય. એટલે પુષ્ટિ માર્ગમાં મહાપ્રભુજી બીજું કોઈ સ્વરૂપે આરાધ્ય હોય તો એ છે સ્વામીજી રૂપે. મહાપ્રભુનું એક સ્વરૂપ ઠાકોરજીનું, બીજું સ્વામીજી. આપણે ત્યાં એ ભાવના છે કે સ્વયં સ્વામીનીજી જ પોતે લીલાથી વિખૂટા પડેલા જીવોને ભૂતલ પરથી ફરી લીલામાં લઈ જવા માટે આચાર્ય રૂપે પધાર્યા છે. અને એ રીતે મહાપ્રભુજી આપણે ત્યાં આરાધ્ય છે. અનેક પદોમાં, અનેક સ્તોત્રોમાં સ્વામીજી રૂપે મહાપ્રભુજીનું આરાધન છે. કારણ પ્રભુ સ્વામીજીને વશ છે. સ્વામીજીની કૃપા વગર વ્રજ લીલામાં પ્રવેશ જીવનો થતો નથી. સ્વામીજીની કૃપા, કારણ કે રાસમાં પ્રધાન અધિષ્ઠાત્રી શ્રી સ્વામીજી છે. સર્વોચ્ચ આનંદને અનુભવ કરનારા સ્વામીજી છે અને એમની કૃપા થાય ત્યારે જ જીવને વ્રજભક્તોનું સુખ મળે છે. એટલે બીજું સ્વરૂપ મહાપ્રભુજીનું. એવા પ્રસંગ પણ કહેવામાં કે રાસમાં જ્યારે સ્વામીજી વગર રાસ થયો અને બધા ક્રોધાયમાન થઈને સ્વામીજી પધાર્યા, વ્રજભક્તો માળા બનીને કંઠમાં ઠાકોરજીને બિરાજી ગયા, યમુનાજી જલપ્રવાહ રૂપે વહેવા લાગ્યા અને સ્વામીજી આવ્યા, વિચાર કરવા લાગ્યા મારા વગર રાસ થઈ રહ્યો છે. કારણ કે વ્રજભક્તોની ઈચ્છા હતી કે યમુનાજી પ્રધાન અધિષ્ઠાત્રી બને અને રાસ થાય. આવ્યા સ્વામીજી, કંઠમાં માળા જોઈને જ્યાં ખેંચી અને વ્રજભક્તો ભૂતલ પર પડ્યા અને ભૂતલ પર પડેલા વ્રજભક્તોને ફરી લીલામાં લઈ જવા માટે એ જ સ્વામીજી શ્રી મહાપ્રભુજી રૂપે ભૂતલ પર પધાર્યા છે. એટલા માટે અનેક વિધ એવા પ્રસંગો અને કથાઓ અને સ્તોત્રોમાં વર્ણન છે. તો બીજું સ્વરૂપ સ્વામીજીનું, ત્રીજું સ્વરૂપ કારણ કે રૂપમ તત ત્રિતીયાત્મકમ, ત્રિતીયાત્મક સ્વરૂપ, અને ત્રીજું સ્વરૂપ શ્રી કૃષ્ણાસ્ય. આસ્ય એટલે મુખારવિંદ, સાક્ષાત પ્રભુના મુખારવિંદનું સ્વરૂપ એ શ્રી મહાપ્રભુજી છે.
મુખારવિંદમાંથી આચાર્ય સ્વરૂપે મહાપ્રભુજી પધારે, એટલે ગુરુ સ્વરૂપે છે. જો અમુક વસ્તુઓને મુખ માનવામાં આવ્યા છે, યજ્ઞકુંડ એ ભગવાનનું મુખ માનવામાં આવે છે, ગાયનું મુખ એ સર્વ દેવતાઓનું મુખ માનવામાં આવે છે, ગિરિરાજજીનું મુખારવિંદ એ પણ મુખ માનવામાં આવે છે. એમ જ શ્રી મહાપ્રભુ બ્રાહ્મણોને પણ મુખ માનવામાં આવે છે. ભગવાન બ્રાહ્મણસ્ય મુખમાસિત જાયત, એટલે બ્રહ્મ ભોજન કરાવી તે આ ભગવાન સુધી પહોંચે છે, એમને મુખ માનવામાં આવે છે. અને એ રીતે શ્રી મહાપ્રભુજી પણ આ પુષ્ટિ ભક્તિના મુખ છે. શ્રી ઠાકોરજીના સાક્ષાત મુખારવિંદ છે, મુખારવિંદનું સ્વરૂપ છે. અને એ મુખારવિંદ એટલે છે વલ્લભ નામ, વદ લભ એટલે વાણી દ્વારા જે લાભ આપવા પધાર્યા છે એ શ્રી વલ્લભ છે. વલ્લભના બે અર્થ થાય. એક વલ્લભનો અર્થ થાય પ્રિય, આપણે પ્રાણ વલ્લભ, ગોપીજન વલ્લભ, એટલે પ્રાણથી પણ જે અધિક પ્રિય છે. એક અર્થ થાય અતિશય પ્રિય હોય એને વલ્લભ કહેવાય. અને બીજો અર્થ થાય વદ, જે વાણી દ્વારા લાભ આપવા આવ્યા છે. એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધુની મહામુનિ કી સમાધિ લાગી. એટલે હરિરાયજી શિક્ષાપત્રમાં કહે છે, એ સમયે ઠાકોરજી બિરાજતા હતા સારસ્વત કલ્પમાં, ત્યારે તો વેણુનાદ દ્વારા સર્વ ભક્તો પર કૃપા કરી. તો આજના સમયમાં કયો વેણુનાદ? તો કે મહાપ્રભુજીની વાણી એ જ અત્યારનો વેણુનાદ છે. આચાર્ય ચરણની જે વાણી છે એ જ વૈષ્ણવ માટે વેણુનાદ છે. એનો પાઠ કરવા માત્રથી, એટલે સર્વોત્તમ સ્તોત્રના પાઠનું ફળ શું બતાવ્યું? વિનિયોગો ભક્તિ યોગ પ્રતિબંધ વિનાશને કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિરત્ર ન સંશય. કયું ફળ સર્વોત્તમ સ્તોત્રનું? કે જે ફળ રાસમાં ગોપીઓને મળ્યું એ કૃષ્ણાધરામૃતા સ્વાદ. કેવલ વલ્લભના નામ લેવા માત્રથી એ પરમ સુધાનો અનુભવ જીવને મહાપ્રભુજીની વાણી માત્રથી થઈ જાય. વલ્લભ પદ વંદો સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સો ઓર કરત સુધારસ પાન. વંદન ચરણને કર્યા પણ પ્રાપ્તિ શેની થઈ? કરત સુધારસ પાન. કૃષ્ણાધરામૃતા સ્વાદ સિદ્ધિ રત્ર ન સંશય. એ મહાપ્રભુજીનું મહાત્મ્ય છે કે સાક્ષાત પ્રભુના મુખ રૂપે, ગુરુ રૂપે પધાર્યા છે. તો આ ત્રણેય રૂપે શ્રી મહાપ્રભુજી આરાધ્ય છે. એટલા માટે અહીંયા કહ્યું, આ બીજું તત્વ
શ્રી વલ્લભ કુળને ભજીએ જી, આ બીજું તત્વ શ્રી વલ્લભ કુળને ભજીએ જી. કુળલોક લાજને કા સર્વે તજીએ જી, કુળલોક લાજને કા સર્વે તજીએ જી. આ પુષ્ટિ માર્ગના તત્વ નિત્ય ગાઈએ જી.
તો બીજું તત્વ વલ્લભ અને કુળને ભજીએ. તો શ્રી આવા શ્રી વલ્લભ અને એ જ તનુ વિસ્તારે ત્યાં કહ્યું, એ જ મહાપ્રભુજીએ પોતાનો જ વિસ્તાર કર્યો દૈવી જીવોના ઉદ્ધારાર્થે, અને એટલા માટે ઠાકોરજીની આજ્ઞાથી ગૃહસ્થાશ્રમ સ્વીકાર કર્યો. અને સ્વીકાર કરી મહાપ્રભુજીએ પોતાના વંશમાં પોતાનું અશેષ મહાત્મ્ય સ્થાપિત કરી સ્વયંનો વિસ્તાર કર્યો. પ્રથમ લાલજી મહાપ્રભુજી પર તો ઘણી ચર્ચા કરી શકાય, પણ આપણે પાંચે તત્વોને જોવું છે. પ્રથમ લાલજી શ્રી ગોપીનાથજી થયા, એ પણ એટલા જ પ્રકાંડ વિદ્વાન આચાર્ય થયા. એમને નિયમ હતો કે રોજ ભાગવતજીનું પારાયણ કરે પછી જ અન્ન જળ લે. ભાગવતજીનું આખું પારાયણ કરે તો 3 દિવસે વારો આવતો, શરીર સુકાવા લાગ્યું. મહાપ્રભુજીએ જોયું, બાબા આપનું શરીર કેમ આમ થાય છે? ત્યારે કહ્યું કે મેં પારાયણ કરવાનો નિયમ લીધો છે, આમ તો આપનું શરીર બહુ સુકાઈ જશે. અને ત્યારે મહાપ્રભુજી ભાગવતજીમાંથી પુરુષોત્તમ સહસ્ત્ર નામની રચના કરી અને કહ્યું, બાબા આનો પાઠ કરજો તો સાક્ષાત ભાગવતજીના પારાયણનું ફળ મળશે. અને ત્યારથી આપણે ત્યાં પુરુષોત્તમ સહસ્ત્ર નામનો પાઠની શ્રી મહાપ્રભુજી દ્વારા પ્રદાન થયો. અનેક અનેક પ્રસંગો છે. એ રીતે જ ગુસાઈજી થયા. નિત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ
ક્ષણુ સમરીએ રે શ્રી વલ્લભનો પરિવાર રે રસના, કલીમાં કારણ એ છે રે, બીજું સર્વે ભૂમિનો ભાર રે રસના, એ વિના બીજું સર્વે બાદલું રે, 14 લોકનો શણગાર રે રસના.
નવમું આખ્યાન વલ્લભાખ્યાન. છેલ્લે કહ્યું, પુત્ર પૌત્રાદિક સુખ શું કહું જો તું મુખમાં એ કરે રસના. એમ શ્રી મહાપ્રભુજીથી લઈ ગોપાલદાસજીએ છેક એમના વંશ સુધીની વંશાવલી ગાઈ. આખા પરિવાર નૃત્ય પ્રતિ ક્ષણુ ક્ષણુ શ્રી વલ્લભનો પરિવાર રસના છેલ્લી ટૂંકોને ગાતા ગોપાલદાસ.
પુત્ર પૌત્રાદિક સુખ શું કહું રે, જો તું મુખમાં એક રે રસના, શ્રી વિઠ્ઠલ કલ્પ દ્રુમ ફળ્યો, તેની શાખા પ્રસરી અનેક રે રસના.
મૂળ મહાપ્રભુજી છે, વૃક્ષ ગુસાઈજી, અને સમસ્ત વલ્લભકુલ એની શાખાઓ છે.
નિત્ય
પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. આજે પણ કોઈ વલ્લભકુલ પાસે જઈને બેસો તો કોઈ ને કોઈ પ્રકારથી ઠાકોરજી તમારા ઘરે બિરાજી જાય. આજે પણ ભગવત ફલ આપનારા આ સમગ્ર વલ્લભ કુળનો આ પરિવાર, આ સમસ્ત કુળ છે. અને એવો કુળ છે જે તમને ભગવાન આપવા સમર્થ છે. પ્રભુનું દાન. અને પાછા મહાપ્રભુ અદેય દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્ર. અદેય દાન, કોઈ ના આપી શકે એવું દાન. અને પાછા કેવા દક્ષ, આપવામાં દક્ષ. જો લેવામાં કોઈ હોશિયાર હોય, આપવામાં હોશિયાર હોય? મહાપ્રભુજી તો આપવામાં હોશિયાર. કેમ કરી તમારા ઘરે ઠાકોરજી પધરાવી દેવા એ ચતુરાઈ મહાપ્રભુજીને આવડે છે. તમે એમ કહો સગવડતા નથી, નાચા વિચા નથી, ના નથી, ચલ તું આમ કરજે, આમ કરજે, આમ કરીને કેમે કરીને ઠાકોરજી તમારા માથે પધરાવી જ દે. આપણે ભલે 100 કારણો આપીએ, છતાં એમાંથી રસ્તો કાઢી. જો માંગનારાની હોશિયારી હોય, કોઈ માંગવામાં હોશિયાર હોય, કેમ કરીને કઢાવી લેવું. આ તો મહાપ્રભુજી ઉલટું છે, કેમ કરીને આપી દેવું, એમાં ચતુર મહાપ્રભુજી. અદેય દાન દક્ષ, દક્ષ કોને કહે છે? ચતુર હોય. અદેય દાન આપવામાં જે હોશિયાર છે, ઠાકોરજી તમારા સુધી પહોંચાડવામાં જે ચતુર છે. બીજે બધે તો ભક્ત રસ્તો ગોતતા હોય કે ભગવાન સુધી કેમ આને લઈ જવું, ગુરુને ચિંતા હોય. અને અહીંયા ગુરુને ઊંધી ચિંતા છે, ભગવાનને આના સુધી કેમ લાવી દઉં, એ રસ્તો શોધી લે. એ શ્રી મહાપ્રભુજી છે. આવા શ્રી મહાપ્રભુજીની કરુણા છે. તો ગોપીનાથજી, અને ગોપીનાથજી પછી ગુસાઈજી, અને ગુસાઈજી તો સાક્ષાત યહી તેહી તેહી એહી કછું ન સંદેહી. ગુસાઈજીના તો ચરિત્ર એક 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 252 આદિમાં તમે જુઓ તો પ્રથમ જ આખ્યાનમાં ત્યાં ગોપાલદાસજી કહે છે કે શ્રી મહાપ્રભુ પૂર્ણ બ્રહ્મ શ્રી લક્ષ્મણ સુત પુરુષોત્તમ શ્રી વિઠ્ઠલનાથ અને શ્રી જગતમાં પ્રગટ પધાર્યા સ્વજન કીધા સનાથ.
પૂર્ણ બ્રહ્મ શ્રી લક્ષ્મણ સુત પુરુષોત્તમ શ્રી વિઠ્ઠલનાથ. શ્રી ગોકુળમાં પ્રગટ પધાર્યા, સ્વજન કીધા સનાથ.
તો પૂર્ણ બ્રહ્મ લક્ષ્મણ સુત અને પુરુષોત્તમ શ્રી વિઠ્ઠલનાથ.
વંદુ શ્રી વિઠ્ઠલ વર સુંદર નવઘન શ્યામ તમાલ.
આ પ્રથમ આખ્યાન.
જગતી તલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ.
પ્રગટ ગોપાલદાસજી પર એવી કૃપા ગુસાઈજીની થઈ, શ્રી ગુસાઈજીના સ્વરૂપનું જ્ઞાન થયું. આ તો એ જ પ્રભુ છે કે જેણે ઇન્દ્રનું માન ભંગ કરી અને સર્જનોને સનાત કર્યા હતા. તો એ જ પ્રભુ જ્યારે દિવસ
7 ગિરિવર કર ધાર્યો, વાસવ વૃષ્ટિ નિવારી.
વાસ 7 દિવસ ગિરિવર કર ધાર્યો વાસવ વૃષ્ટિ.
પ્રગટ્યા.
એટલે જ વાર્તા સાહિત્યમાં એવો પ્રસંગ આવે છે કે એકવાર ગુસાઈજી પરદેશ કરવા પધાર્યા હતા અને પાલ બધે પડ્યા હતા અને વૈષ્ણવનો મહાપ્રસાદ બની રહ્યો હતો, અને એટલામાં આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાઈ ગયા. એમ થયું કે હમણાં વરસાદ પડશે. બધા વૈષ્ણવ ચિંતામાં પડી ગયા. આવ્યા ગુસાઈજીને વિનંતી કરી, જરા જો વરસાદ આવશે તો બધું પલળી જશે, કઈ ઉપયોગમાં નહીં આવે, બધું બગડશે. અને ગુસાઈજી બહાર પધાર્યા અને વાદળો સામે આંગળી કરીને કહ્યું, સંભાલ કે આઈયો હમ આન્યોર કે હે. અને એટલામાં તો બધા વાદળ વિખરાઈ ગયા. જાણે ઇન્દ્રને ઈશારો કરીને કહેતા હોય, હું તો એ જ છું આન્યોર વાળો, મને ફરક ના સમજતા. એ સમયે દશા તારી જે કરી હતી ફરી કરવી છે. એટલે ઇન્દ્ર ગભરાઈ ગયા અને વાદળો વિખરાઈ. એવા તો અનેક અનેક પ્રસંગો ગુસાઈજી માટે તો કેટલી ગાથાઓ ગોપાલદાસજીએ ગાઈ છે, 252માં છે, અને અનેક અનેક ગ્રંથો કીર્તનોમાં શ્રી ગુસાઈજીના આ દિવ્ય અને અલૌકિક સ્વરૂપની ચર્ચા કરવામાં આવી છે. સાક્ષાત શ્રી વલ્લભ કે વંશ મેં સબ હી વલ્લભ રૂપ, મહાપ્રભુજી જ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સામે, જેમના નરસિંહ મહેતા કહે એ મહાપ્રભુજીની ગોદમાં ગુસાઈજી ખેલતા હોય એ જોઈને.